નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. આપણે દોસ્તો આજે જઈ રહ્યા છે એક સરસ મજાની ક્વિઝ રમવા માટે તમારા માટે. સૌપ્રથમ તમારી માટે આવી ગયો છે પહેલો પ્રશ્ન દોસ્તો. આજે આપણે શોધવાના છે સમાનાર્થી શબ્દો. તો રવિ, તો રવિનો સમાનાર્થી શબ્દ શું થાય? આપણો સમય વહી જાય છે દોસ્તો. ખાસ વસ્તુ આ તમારે આ બધી સરસ મજાની ક્વિઝ, આ બધી ગેમો, આ બધા કોયડાઓ જો વધારે જાણવા હોય, વધારે માણવા હોય તો આપણી ગાઈડ એપ્લિકેશન તમારા મોબાઈલમાં હોવી જોઈએ. તો રવિ એટલે અશ્વ, અશ્વ એટલે ઘોડો કે પુષ્પ કે સૂર્ય કે આકાશ, શું થાય? તો જવાબ આવશે પહેલાનો સૂર્ય દોસ્તો. તો સાચો જવાબ પડ્યો આપણો. પ્રશ્ન નંબર બે તરફ જઈએ. તમારે જે પણ જવાબ તમને ખબર હોય તમે કમેન્ટમાં દોસ્તો મને ખાસ જણાવજો અને ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું ભૂલવાનું નહીં. પ્લે સ્ટોર પર જવાનું અને આપણી ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે. ચલો ગજ, ગજ એટલે શું થાય? અશ્વ, હાથી, કોયડો કે આકાશ? તો જવાબ આવશે અશ્વ, હાથી, કોયડો કે આકાશ. ગજ. આપણે તમને ખબર હોય કે ગજનો સમાનાર્થી શું થાય તો તમે કમેન્ટમાં દોસ્તો ખાસ જવાબ જણાવો કે ગજ એટલે શું. અને જે પણ મિત્રોએ ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી લીધી છે એ લોકોએ ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને ના કરી હોય લોકો કરી લેજો અને કમેન્ટમાં દોસ્તો યસ સર લખવાનું ભૂલવાનું નથી. ચલો ગજનો સમાનાર્થી શબ્દ થાય ગજ એટલે હાથી. ચલો આગળ જઈએ પ્રશ્ન નંબર ત્રણ તરફ. એ પહેલા જે પણ મિત્રોએ મેં તમને ખાસ કહ્યું કમેન્ટમાં જો દસ જો જણાવવાનું, વેકેશનમાં તમને અવનવો ખજાનો, વેકેશનનો ફન, વેકેશનની મજા એવો આપણો આપણી ગાઈડ એપ્લિકેશનમાં ફોલ્ડર છે દોસ્તો વેકેશન માટેનું સ્પેશિયલ. તમે ત્યાં તમને વાર્તાથી લઈને તમને જે જોઈએ બધું જ તમને મળી રહેશે અને તમને જે જોઈતું હોય કમેન્ટમાં ખાસ જણાવો સાહેબ આ વસ્તુ મૂકો તો આપણે તમારા માટે એ વસ્તુ પણ બનાવીને મૂકીશું. ચલો બક્ષિસ, તો બક્ષિસ એટલે શું થાય? કોયડો, ભેટ, કમળ કે સૂર્ય? બક્ષિસનો સમાનાર્થી બક્ષિસ એટલે બીજું શું થાય? આપણે કોઈને બક્ષિસ આપીએ, કોઈ સારું કામ કર્યું હોય, આપણે ખુશ થઈને એને બક્ષિસ આપીએ તો આપણે એને કોયડો આપ્યો કહેવાય, કમળ આપ્યું કહેવાય કે સૂર્ય આપ્યું કહેવાય? આપણે એને કહેવાય આપી ભેટ આપી કહેવાય. ચલો ત્યારે ચોથો પ્રશ્ન જોઈએ. આ ચોથામાં શું પ્રશ્ન પૂછ્યો છે? કુસુમ. કુસુમનું સમાનાર્થી શું થાય? કુસુમ એટલે સવાર, કુસુમ એટલે કોયડો, કુસુમ એટલે પુષ્પ કે કુસુમ એટલે ભેટ? આપણે ખબર છે કોયડો આગળ આવી ગયું, ભેટ આવી ગયું, તો આમાં શું જવાબ આવશે? તો તમે મને દોસ્તો કમેન્ટમાં જણાવો કે કુસુમ એટલે શું થાય. કુસુમના દોસ્તો અહીં હું જે જવાબ આપું એના સિવાય પણ તમને જો બીજા કોઈ સમાનાર્થી એના આવડતા હોય, કારણ કે એક શબ્દના ઘણા બધા સમાનાર્થી શબ્દો થતા હોય છે અલગ અલગ તમે શીખતા હોય ત્યારે. અહીંયા આપણે એકનો જ સમાવેશ કર્યો છે, તો આમાં એક સિવાય તમને બીજા આવડતા હોય તમે પણ બીજા જણાવી શકો છો. જેમ કે આપણે પહેલામાં રવિ આવ્યું તો રવિમાં આપણે સૂર્ય કહ્યું તો ભાસ્કર, આદિત્ય એવા ઘણા સમાનાર્થી શબ્દ થાય છે. ચલો કુસુમ એટલે પુષ્પ જઈએ. આપણે આગળ જઈએ આપણા પ્રશ્ન નંબર પાંચ તરફ. નસીબ, આપણું નસીબ કેવું છે? તો આપણો અશ્વ કેવો છે એવું બોલાય? ના. આપણો સૂર્ય કેવો છે એવું બોલાય? ના. આપણું પ્રારબ્ધ કેવું છે અને આપણું આકાશ કેવું છે? તો નસીબનો સમાનાર્થી શું થાય? નસીબને બીજો કયા નામથી બોલાવાય? નસીબની જગ્યાએ બીજો કયો શબ્દ આપણે વાપરી શકીએ? તો જવાબ આવશે અશ્વ, નો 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 નો, સૂર્ય તો કે ભાઈ ના ભાઈ, પ્રારબ્ધ, આ પ્રારબ્ધ આવી શકે. તો જવાબ છે પ્રારબ્ધ. પ્રારબ્ધ જે પણ મિત્રોએ કહ્યું છે મિત્રોનો સાચો જવાબ છે.
આગળ જોઈએ ઘોડો, થનગનાટ ઘોડો, ઘોડો દોડે, ઘોડો દોડે, બરાબર? તો ઘોડો આપણે ઘોડો બે જગ્યાએ રેસમાં દોડે, એક કોઈના લગ્નમાં દોડે અને કોઈના રેસમાં દોડે. આપણે કયા ઘોડા બનવાનું છે? કોઈના લગ્નમાં બગીમાં જોડેલો ઘોડો બનવું છે કે રેસમાં બનેલો ઘોડો બનવું છે? એ આપણા હાથમાં છે. તો ઘોડો એટલે સૂર્ય થાય, ઘોડો એટલે કમળ થાય, ઘોડો એટલે અશ્વ થાય કે ઘોડો એટલે ભેટ થાય. તો ઘોડોનું બીજું સમાનાર્થી થાય ઘોડો એટલે અશ્વ. આગળ જોઈએ પ્રશ્ન નંબર સામાનાર્થી આગળ કયો આવે છે સાતમાં? પંકજ. કોઈનું નામ પંકજ હશે. જે પણ મિત્રોનું નામ પંકજ હોય એ કમેન્ટમાં દોસ્તો ખાસ તમારો જેસ્ચર લખો કે જેથી ખબર પડે કે કોનું નામ પંકજ છે. બરાબર છે? પંકજ એટલે આકાશ, પંકજ એટલે હાથી, પંકજ એટલે કમળ કે પંકજ એટલે સવાર. તો હું તમને વારે ઘડીએ દોસ્તો ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું એટલા માટે કહું છું કે ગાઈડ એપ્લિકેશનની અંદર નવા વર્ષમાં જે સિલેબસ બદલાશે તમારો જે ધોરણનો, એની સ્વ અધ્યયન પોથીથી લઈને એની સ્વાધ્યાય પોથી, હવે તો તમારે એકમકસોટી બંધ થઈ જવાની વાત ચાલે છે, જોઈએ શું થાય છે, નવું કંઈક આવશે તો જે પણ તમારે બધું આવશે બધું જ તમને આપણે ગાઈડ એપ્લિકેશનની અંદર તમને બધું જ મળી જશે. તમારે ચિંતા કરવાની જરૂર નથી. અને તમારે કદાચ કોઈ વસ્તુ જોઈતી હોય અને ગાઈડ એપ્લિકેશનમાં ના હોય તો પણ તમે કમેન્ટમાં જણાવશો તો તમારા માટે આપણે પ્રયત્ન કરીશું કે તે વસ્તુ તમને ત્યાં સરળતાથી ઉપલબ્ધ થાય. ગાઈડ એપ્લિકેશન કેમ ડાઉનલોડ કરવાની તમને બધાને ખબર છે, કારણ કે ગાઈડ એપ્લિકેશન એટલે એક એવી જગ્યા છે કે જ્યાં તમને બધું જ મળી જાય. ઘણી બધી એપોનું એક જ જગ્યા એટલે કે ગાઈડ એપ્લિકેશન. તો આપણે આપણે જોઈએ પંકજ, તો પંકજ એટલે થાય કમળ. ચલો આગળ જોઈએ, આગળ શું આવે છે? આવો આવો નભ. હા, નભ. હવે જો નભ એટલે શું થાય? તો નભ એટલે હાથી થાય, પ્રારબ્ધ થાય, અશ્વ થાય કે આકાશ થાય. નભનો તમને બીજો કોઈ સમાનાર્થી આવડતો હોય તો પણ તમે કમેન્ટમાં જણાવી શકો છો. નભનો એક સમાનાર્થી થાય, આપણે જાણીએ છીએ કે નભ એટલે આકાશ. આ સિવાય નભનો વિરોધી શું થાય? તો આકાશનો વિરોધી શું થાય તમે કમેન્ટમાં જણાવો દોસ્તો. આનાથી શું થશે? આપણું શબ્દ ભંડોળ વિકસશે, આપણને નવું નવા શબ્દો જાણવા મળશે, નવી નવી માહિતી મળશે. હવે જોઈએ પ્રભાત. તો પ્રભાતનું સમાનાર્થી શું થાય? તો પ્રભાતનું સમાનાર્થી થાય છે આકાશ, સવાર, કોયડો કે પ્રારબ્ધ. આપણને ખબર છે પ્રારબ્ધ એટલે નસીબ, સવાર એટલે આકાશ એટલે નભ હમણાં ગયું. હવે આપણે સવારને લઈએ કે સવાર એટલે પ્રભાત, આપણે કહીએ પ્રભાત, સવાર. અને છેલ્લે આવ્યું સમસ્યા. આપણે જોયું કમળનું શું થયું? તમે જોયું આગળ કમળ એટલે પંકજ, અશ્વ એટલે ઘોડો, ભેટ એટલે બક્ષિસ. તો બાકી શું રહ્યું? સમસ્યા. તમારી કઈ સમસ્યા છે, તમારો કયો કોયડો છે, તમારે કઈ તકલીફ છે, એ જવાબ આપણને કોયડામાં મળી જાય. તો દસમા પ્રશ્નનો જવાબ આવશે કોયડો. ચલો આપણા દસ પ્રશ્નો પૂરા થઈ ગયા. આપણે જોઈ લઈએ આન્સર. દસ માંથી દસ જવાબ આપણે આવી ગયા છે. હવે જોઈ લઈએ આપણે કયા કયા જવાબ આપ્યા હતા. જો રવિમાં આપણે સૂર્ય આપ્યું હતું, ગજમાં આપણે હાથી આપ્યું હતું, બક્ષિસમાં ભેટ હતું, કુસુમની અંદર આપણે શું આપ્યું હતું? તો પુષ્પ આપ્યું હતું. અને પાંચમામાં આપણે જે નસીબ હતું, નસીબમાં આપણે પ્રારબ્ધ કહ્યું હતું, ઘોડામાં અશ્વ કહ્યું હતું સાચું, પંકજમાં કમળ કહ્યું હતું, નભમાં આપણે આકાશ કહ્યું હતું, અને પ્રભાતની અંદર સવાર બોલ્યા હતા આપણે, અને સમસ્યા એટલે કોયડો. વેકેશન છે, મોજ કરો, મસ્તી કરો. સ્કૂલ ખુલશે એટલે ભણવાનું ચાલુ થઈ જશે. ત્યાં સુધી ગાઈડ એપ્લિકેશન સાથે જોડાયેલા રહો. તમને નવ અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. જે પણ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઈક કરો અને કમેન્ટમાં યસ સર લખો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.